કરવી છે જય સોમનાથથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે ચાલી રહેલા સોમનાથ સ્વાભિમાન પર્વના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે સર્કિટ હાઉસથી somnath mandir પહોંચશે. પીએમ મોદી શૌર્ય યાત્રાનો પ્રારંભ કરાવીને ભાગ લેશે. પીએમ મોદી ખુલ્લી જીપમાં બેસીને શૌર્ય યાત્રામાં જોડાશે. શૌર્ય યાત્રામાં પીએમ મોદી સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કરશે. ત્યારબાદ પીએમ મોદી શંખ સર્કલ પહોંચશે. શંખ સર્કલથી શૌર્ય યાત્રામાં 2 કિલોમીટરનો રોડ શો કરીને સદભાવના ગ્રાઉન્ડ સભા સ્થળ સુધી તેઓ પહોંચવાના છે. સદભાવના ગ્રાઉન્ડમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભાને સંબોધન કરવાના છે. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 12:45 સોમનાથથી રાજકોટ જવા માટે રવાના થવાના છે. તો આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના 3 દિવસીય પ્રવાસે છે અને સોમનાથ સ્વાભિમાન પર્વમાં તેઓ ભાગ લેવાના છે. ખુલ્લી જીપમાં તેઓ શૌર્ય યાત્રામાં જોડાવાના છે. હમીરજી સર્કલથી પગપાળા somnath mandir ખાતે પહોંચશે. 72 કલાકના ઓમકાર જાપમાં તેઓએ ભાગ લીધો. શૌર્ય યાત્રા અને શૌર્ય સભાને પણ તેઓ સંબોધન કરવાના છે. અને ત્યાર પછી 12:45 વાગ્યાની આજુબાજુમાં તેઓ રાજકોટ જવા માટે રવાના થવાના છે. 3 દિવસ માટે તેઓ ગુજરાતના પ્રવાસે આવ્યા છે. 108 તાલીમબદ્ધ અશ્વો 2 કિલોમીટરની લાંબી શૌર્ય યાત્રામાં તેઓ ઉપસ્થિત રહેશે. યાત્રામાં ભાગ લેનાર અશ્વસવારોને પરંપરાગત ડ્રેસ કોડ આપવામાં આવ્યો છે. તો પળે પળની અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. somnath swabhiman parv, સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે. સોમનાથના ઇતિહાસને ઉજાગર કરવા માટે આ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી. સોમનાથનું જે પુનઃ નિર્માણ થયું એને 75 વર્ષ થયા અને ગજનીએ જે આક્રમણ કર્યું હતું એને 1000 વર્ષ પૂર્ણ થયા છે. ત્યારે સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણીમાં somnath મંદિરમાં શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને એમાં પણ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દાદાના દર્શન કરવા માટે આવી રહ્યા છે ત્યારે તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે અને હવે એ ક્ષણની રાહ જોવામાં આવી રહી છે. સોમનાથ મહાદેવની પૂજા કરવાના છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આ સાથે સદભાવના ગ્રાઉન્ડમાં પણ તેઓ સંબોધન કરશે. તો આપણી સાથે સોમનાથથી અર્પણ કાયદાવાલા જોડાયેલા છે અને દર્શન રાવલ પણ આપણી સાથે જોડાયેલા છે. સૌથી પહેલો સવાલ અર્પણને કરવો છે. અર્પણ, શૌર્ય યાત્રામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ ભાગ લેવાના છે અને પછી તેઓ સભાને સંબોધન પણ કરવાના છે, કેવો છે ત્યાંનો માહોલ?
સોનલ, સીધા દ્રશ્યો જ તમને બતાવું જેથી કરીને આપણે અને દર્શકોને ખ્યાલ આવે કે કેવો માહોલ છે. મારી આસપાસ જ્યાં નજર કરો ત્યાં ફક્ત ને ફક્ત માનવ મહેરામણ ઉમટી રહ્યું છે, કારણ કે શૌર્ય યાત્રાની જે શરૂઆત થવાની છે તે સામેથી આપ જોઈ શકો છો, જે તરફથી લોકો હાલ આવી રહ્યા છે. હજી લોકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, એટલે ત્યાં પબ્લિક આવી રહી છે. તેની પાછળની તરફ શંખ સર્કલ છે કે જ્યાંથી પ્રધાનમંત્રી આ શૌર્ય યાત્રાની શરૂઆત કરાવશે, તેનામાં પોતે સામેલ પણ થશે અને ખુલ્લી જીપમાં બેસીને આ શૌર્ય યાત્રામાં સામેલ થશે. 108 જેટલા જે શણગારેલા ઘોડેસવાર જે છે તે પણ આ યાત્રામાં જોડાશે. સાથે જ વિવિધ સાધુ સંતો અને અન્ય શ્રદ્ધાળુઓ કે જે બાબા ભોલેનાથના દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે તે પણ જોડાશે. આપ જોઈ શકો છો, સ્પેશિયલ આખો જે કોરિડોર બનાવવામાં આવ્યો છે, રૂટની એક તરફ વિવિધ રાજ્યોની ઝાંખીઓ, તેમના લોકનૃત્યો રજૂ કરવા માટેના સ્ટેજ છે કે જ્યાં જમ્મુ કાશ્મીર, અહીંયા ગુજરાત, બીજી તરફ હરિયાણા હોય, રાજસ્થાન હોય, ગુજરાતના જુદા જુદા પ્રદેશના જે કલાકારો છે તે પણ અલગ અલગ સ્ટેજ પર છે. એટલે હજી લોકોનો અવિરત પ્રવાહ સતત આવી જ રહ્યો છે. 9:45 વાગ્યાનો પ્રધાનમંત્રીનો સમય છે સત્તાવાર શૌર્ય યાત્રામાં સામેલ થવાનો, એટલે બને એટલા હજી પણ લોકોને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. લગભગ 700થી 800 મીટરનો જ સોનલ આ રૂટ છે શૌર્ય યાત્રાનો. શંખ સર્કલથી શરૂ કરી અને વીર હમીરજી સર્કલ એટલે કે સોમનાથ મંદિરની બહાર સુધીનો જે રૂટ છે ત્યાં આ શૌર્ય યાત્રા થશે. તેનામાં અનેક એવા રંગો પણ જોવા મળશે, કારણ કે દેશના જુદા જુદા રાજ્યોના કલાકારો પણ અહીંયા આવ્યા છે જે શૌર્ય યાત્રામાં જોડાવાના છે. એટલે આપ જોઈ શકો છો, સોમનાથની આસપાસના સેંકડો લોકો અહીંયા ઉમટી પડ્યા છે. યુવાઓ પણ એટલી જ મોટી સંખ્યામાં છે, વિદ્યાર્થીઓ પણ એટલી મોટી સંખ્યામાં આવ્યા છે. એટલે રાહ જોવાઈ રહી છે કે આ શૌર્ય યાત્રાની શરૂઆત થાય. તે બાદ આપણે વાત કરી કે શૌર્ય યાત્રાનો અંત જ્યાં આવશે વીર હમીરજી સર્કલ ખાતે, ત્યાં પ્રધાનમંત્રી પોતાની જીપમાંથી ઉતરશે અને પછી મંદિરની અંદર વિશેષ પૂજા તેમના હસ્તે દાદા સોમનાથની થવાની છે અને તે બાદ પ્રધાનમંત્રી જે છે તે જાહેર સભાને સંબોધન કરવા માટે પોતાના કોન્વોય મારફતે ત્યાં પહોંચશે. એટલે આ લગભગ 12 વાગ્યા સુધીનો આખો આ સૂચિત કાર્યક્રમ છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. બસ રાહ જોવાઈ રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સર્કિટ હાઉસ ખાતેથી પોતાના કોન્વોય મારફતે શંખ સર્કલ છે કે જ્યાંથી શૌર્ય યાત્રાની શરૂઆત થવાની છે ત્યાં પહોંચે. સોનલ.
જી અર્પણ, જોડાયેલા રહેજો. આપણી સાથે દર્શલ જોડાયેલા છે. દર્શલ, કેવો છે ત્યાંનો માહોલ, લોકોમાં કેવો ઉત્સાહ છે? કારણ કે જ્યારે પણ ગુજરાતના પ્રવાસે પ્રધાનમંત્રી આવતા હોય છે, નરેન્દ્રભાઈ મોદી આવતા હોય છે, ત્યારે લોકોમાં અનેરો જ માહોલ હોય છે અને અત્યારે તો દાદાના દર્શન કરવા માટે આવી રહ્યા છે.
સોનલ, સ્વાભાવિક છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં એ જનમેદની એમની એક ઝલક જોવા માટે એ ઉમટે અને એમાં પણ ખાસ કરીને સોમનાથની વાત આવે, એ સોમનાથના ઇતિહાસની વાત આવે, એ શિવની વાત આવે, જે શિવને તમામ લોકો માનતા હોય, પ્રધાનમંત્રી માનતા હોય, એ દેવાધિદેવની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે માનવ મહેરામણ જોવા મળે. એ જ માનવ મહેરામણ સોમનાથ ખાતે અહીંયા જોવા મળી રહ્યું છે કે જ્યાં પગ ન મુકાય એવી પરિસ્થિતિ અહીંયા જે છે એ સોમનાથ પરિસરમાં અને આખા એ શૌર્ય યાત્રા રૂટની અંદર જોવા મળી રહ્યું છે. અને આજે અશ્વો છે, આ ઋષિકુમારો છે, આ તમામ લોકો આ શૌર્ય યાત્રામાં એ જોડાયા છે અને ખાસ કરીને 108 અશ્વો વચ્ચે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ ખુલ્લી જીપમાં બેસીને એ આ શંખ સર્કલથી એ શૌર્ય યાત્રાની શરૂઆત અને તેની આગળ એ ઋષિકુમારો કે જે શંખ સાથે એ ડમરૂ સાથે એ નાદ કરતા એ જોવા મળશે. ઓમ નમઃ શિવાયના જાપ સાથે ઓમકાર મંત્રની વાત હોય, હર હર મહાદેવની વાત હોય, આ જે ધૂનો જે છે, આ મંત્રો જે છે તેનાથી એ સોમનાથ જે છે એ ગુંજી ઉઠ્યું છે. અને સાથે એ શૌર્ય યાત્રા જે શંખ સર્કલથી લઈને એ સોમનાથ પરિસર સુધી, મંદિર સુધી એ અંદાજે 2 કિલોમીટરનો રૂટ કે જ્યાં અલગ અલગ સ્ટેજો બનાવવામાં આવે છે, એ અલગ અલગ જગ્યાની સંસ્કૃતિની ઝાંખી કરતા એ અલગ અલગ પ્રતિકૃતિઓ દર્શાવતા અને એ પ્રકારની તૈયારીઓ. અને સૌથી વધારે આ સોમનાથ આની અંદર એ શૌર્ય યાત્રામાં એ યુવાઓનો વર્ગ જે છે એ અહીંયા જોવા મળી રહ્યો છે. જે અશ્વો અહીંયા લાવવામાં આવે છે એ અશ્વોને વિશેષ તાલીમ આપવામાં આવી છે. એ સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયેલા એ લોકો પણ એ તાલીમ સાથે અહીંયા આવે છે. અહીંયા જે હાજર છે એ લોકો સાથે વાત. મેડમ, આપ કहाँ से आए हो?
मैं दिल्ली से।
दिल्ली से आए हो, तो कैसा लग रहा है यहाँ सोमनाथ में आके?
हाँ, बहुत अच्छा लग रहा है।
आप परफॉर्म कर रहे हो, क्या परफॉर्म कर रहे हो?
मणिपुरी लोटस, मणिपुरी लोटस कर रहे हैं हम तो फिलहाल।
सोमनाथ के बारे में, शिव के बारे में यहाँ पे आप जानते हो, जहाँ पे आप आए हो, जहाँ पे आप शामिल हुए हो, वो ऐतिहासिक क्षण में?
हाँ, मतलब <laughs> जानती हूँ सोमनाथ। <laughs> मैं वैसे सेकंड टाइम आई हूँ यहाँ पे, मेरे को बहुत अच्छा लग रहा है। और मैं यहाँ पे मंदिर भी गई, काफ़ी अच्छा लगा मुझे। और।
ખૂબ સારું લાગી રહ્યું છે અને અહીંયા એ દિલ્હીથી આ યુવતીઓ આવી છે, સાથે આ કચ્છ ભુજ ત્યાંથી પણ લોકો, ગુજરાતમાંથી, કેરળમાંથી, અલગ અલગ જગ્યા પરથી. મેડમ, શું તૈયારીઓ કેટલા ટાઈમથી અને આ ઐતિહાસિક એક કાર્યક્રમ એમાં જ્યારે તમે અહીંયા ભાગ લીધો છે?
નમસ્તે, મારું નામ વૈશાલી સોલંકી છે. નુપુર ડાન્સ એકેડેમી ભુજથી અમે લોકો આવી રહ્યા છીએ. કચ્છી ફોક અને પ્યોર ક્લાસિકલ ભરતનાટ્યમ લઈને આજે જ્યારે આ ઐતિહાસિક પર્વમાં અમને લોકોને પણ પાર્ટ લેવાનો ખૂબ જ સરસ લાહવો મળ્યો છે અને બાળકો બહુ જ ઉત્સાહિત છે કે શ્રી મોદી સર છે એ અમારી કલાને જોવે અને ખૂબ જ ઐતિહાસિક પર્વ અમારી માટે પણ સેલિબ્રેશનનો આ થઈ રહ્યો છે.
ઐતિહાસિક પળ એ તમામ લોકો માટે કેવું લાગી રહ્યું છે અહીંયા?
બહુ જ સારું લાગી રહ્યું છે. જે રીતે અહીંયા અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે અને આટલા વર્ષો પછી જ્યારે મોદી સાહેબ પાછા અહીંયા આવી રહ્યા છે ત્યારે ખૂબ જ જોરોથી તૈયારી થઈ રહી છે અને અમે લોકો બી એકદમ પ્રેક્ટિસ સાથે અહીંયા પધાર્યા છીએ અને બધાને બહુ જ ગમશે આ પ્રોગ્રામ. Thank you.
લાગતું હતું કે આવો કાર્યક્રમ સોમનાથમાં થશે અને એમાં તમને પરફોર્મ કરવાનું મળશે મોકો?
ના, અમને ખૂબ જ સારો ચાન્સ મળ્યો છે કે શ્રી નરેન્દ્રભાઈ મોદીના અહીંયા આવવાથી અમને આટલો સરસ ચાન્સ મળ્યો છે. અમે લોકો ભુજથી આવ્યા છીએ. અમે લોકો પ્યોર ભરતનાટ્યમનો અહીંયા રજૂઆત કરવાના છીએ. અહીંયાનું વાતાવરણ એકદમ શુદ્ધ, એકદમ ભક્તિમય અને ખૂબ જ મજા આવે છે.
સોમનાથ એ સ્વાભિમાન પર્વની વાત, 1000 વર્ષ પહેલાની વાત જાણો છો શું? નહીં, કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે. હું ફર્સ્ટ ટાઈમ અહીંયા આવી છું ને મને બહુ ગમ્યું અહીંયા.
એટલે અહીંયા લોકો જે રેગ્યુલર આવે છે એ પણ છે, પહેલી વખત પણ લોકો આવ્યા છે, પણ તમામ લોકો એ આ સોમનાથ સ્વાભિમાન પર્વની અંદર સામેલ થઈને એ તેની એક મજા લઈ રહ્યા છે, એક ક્ષણના એક સાક્ષી બની રહ્યા છે. અને અહીંયા જોઈ શકાય છે માનવ સાંકળની જેમ એ તમામ યુવાઓને અહીંયા ઊભા રાખવામાં આવે છે. એ અશ્વો અહીંયા ગોઠવાઈ ગયા છે, એ ઋષિકુમારો ગોઠવાઈ ગયા છે, એ ખુલ્લી જીપ કે જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવાર થવાના છે એ પણ ગોઠવાઈ ચૂકી છે. અને હવે એ રાહ જોવાઈ રહી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અહીંયા આવવાની અને એ બાદ એ શૌર્ય યાત્રા શરૂ થવાની, જે બાદ અહીંયાથી એ તમામ લોકો એ અભિવાદન ઝીલશે, એ ઓમકાર મંત્રના જાપ, ઓમ નમઃ શિવાયના જાપ સાથે આ શૌર્ય યાત્રાની શરૂઆત અને એ બાદ આ શૌર્ય યાત્રા પૂર્ણ થતાં જાહેર સભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામેલ થઈને ત્યાં લોકોને સંબોધશે. એટલે આ માહોલ જે છે એ સોમનાથ ખાતે જોવા મળી રહ્યો છે, એકદમ ભક્તિમય માહોલ અને સાથે જે પ્રકારનો આખા swabhiman parv અહીંયા ઉજવાઈ રહ્યો છે. 1000 વર્ષ પહેલાં જે સોમનાથમાં જે હુમલા, એ વિનાશમાંથી વિકાસની સફર, એ ડ્રોન શો, એ સોમનાથના દર્શનની વાત હોય, આ અલગ અલગ કાર્યક્રમો થકી આ swabhiman parv જે છે તે સોમનાથ ખાતે ઐતિહાસિક ક્ષણ જે છે એ બની છે. સોનલ.
જી દર્શલ અને અર્પણ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવતા રહીશું. તો સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવી ચૂક્યા છે અને આજે તેઓ અશ્વયાત્રામાં જોડાવાના છે અને પછી તેઓ વિશાળ જનમેદનીને સંબોધન કરવાના છે. પરંતુ એ પહેલાના આ દ્રશ્ય છે કે જ્યાં વિવિધ ટેબ્લો લગાવવામાં આવ્યા છે. શૌર્ય યાત્રામાં આહિરાણીઓ દ્વારા ડાન્સ કરવામાં આવશે, નૃત્ય કરવામાં આવશે અને બીજી બાજુ જે દેશ વિદેશથી પણ ઘણા બધા ગ્રુપ અહીંયા આવેલા છે. 108 અશ્વો વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શૌર્ય યાત્રા કે જે ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. યાત્રામાં ભાગ લેનાર ઋષિકુમારો કે જેમને પરંપરાગત ડ્રેસ કોડ આપી દેવામાં આવ્યા છે અને વિવિધ સ્થળો પર 2 કિલોમીટરની આ શૌર્ય યાત્રા છે અને એમાં વિવિધ સ્થળો પર ટેબ્લો પણ રાખવામાં આવ્યા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાઈ. મંદિર પરિસરના વિકાસની કરવામાં આવી સમીક્ષા. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશનના પાસાઓ પર ચર્ચા કરવામાં આવી છે. તીર્થયાત્રીઓ માટે વધુ સવલતો ઊભી કરવા માટેની ચર્ચા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ બેઠકમાં સામેલ થયા, તો બીજી બાજુ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. બેઠક મળી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાઈ છે. વિકાસના કામોની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સંવાદદાતા અર્પણ જોડાયેલા છે. અર્પણ, સોમનાથ મંદિરમાં પ્રવાસીઓને વધારે સુવિધાઓ મળી રહે તે માટે બેઠક યોજાઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટની બેઠક યોજાઈ છે. વધુ જાણકારી શું છે આપની પાસે?
બિલકુલ સોનલ, ગઈકાલે જ્યારે પ્રધાનમંત્રી વિધિવત રીતે સોમનાથ પહોંચ્યા તેમના કાર્યક્રમમાં જ ઉલ્લેખ હતો સત્તાવાર કે એકવાર તેઓ સર્કિટ હાઉસ પહોંચશે અને તે સાથે જ લગભગ 1 કલાક જેટલો જે સમય છે તે somnath mandir ટ્રસ્ટની બેઠક માટે ફાળવવામાં આવ્યો હતો કે જેના તેઓ પોતે અધ્યક્ષ પણ છે. તેમની હાજરી ઉપરાંત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, આ ઉપરાંત રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ પીકે લહેરી કે જેઓ મંદિર ટ્રસ્ટના એક ટ્રસ્ટી પણ છે, આ ઉપરાંત મંદિરના અન્ય વહીવટ કરતાઓ, આ તમામ લોકોની એક સંયુક્ત બેઠક મળી હતી. એટલે જે પ્રોજેક્ટ કાર્યો ભવિષ્યને ધ્યાનમાં રાખીને ચાલી રહ્યા છે તેની સમીક્ષા કરવામાં આવી અને જે રીતે શ્રદ્ધાળુઓનો ધસારો સતત સોમનાથ મંદિરમાં વધી રહ્યો છે, એટલે ભવિષ્યના ધ્યાને રાખીને તેમની વધુ શું જરૂરિયાતોનો અહીંયા ઉમેરો કરી શકાય, સુરક્ષા સંબંધિત જે વિવિધ પાસાઓ છે તેનામાં કઈ રીતે સુધારો કરી શકાય, આવી તમામ ઝીણી ઝીણી બાબતોની સમીક્ષા કરવામાં આવી. એટલે પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં વિવિધ નિર્ણય કરવામાં આવશે, જેનો અમલીકરણ આગામી સમયમાં થશે અને સીધો લાભ અહીંયા આવતા લાખો શ્રદ્ધાળુઓને મળશે. સોનલ.
જી અર્પણ, જોડાયેલા રહેજો, આગળ પણ આપનો સંપર્ક કરીશું. તો આજે બેઠક મળી છે ટ્રસ્ટની અધ્યક્ષતામાં, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટની બેઠક મળી છે. સુવિધાઓને લઈને આ ચર્ચા કરવામાં આવી રહી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કેવી રીતે ડેવલપ કરવું, આગળ કેવા પ્રકારના કામો કરવા સોમનાથ મંદિરમાં, એ લઈને આ બેઠક ચાલી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ બેઠકમાં સામેલ થયા છે. તો એમનો શેડ્યુલ શું છે એની વાત કરી લઈએ તો સવારે 9:45 કલાકે તેઓ શૌર્ય યાત્રામાં, એટલે કે થોડીક જ વારમાં તેઓ ભાગ લેવાના છે અને પછી 10 વાગ્યે 15 મિનિટે તેઓ સોમનાથમાં દાદાના દર્શન અને પૂજા કરશે. એ પછી 11 વાગે તેઓ જાહેર જનસભાને સંબોધન કરવાના છે. શૌર્ય યાત્રા બાદ તેઓ વિશાળ જનમેદનીને સંબોધન કરશે.
Somnath Swabhiman Parv અંતર્ગત આજે શૌર્ય યાત્રા યોજાઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ યાત્રામાં પોતે ઉપસ્થિત રહેવાના છે અને યાત્રામાં કેવી કેવી ઝલક જોવા મળશે તેનો એક નજારો હાલમાં જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો વિવિધ જે કલાકારો છે, ખાસ કરીને દેશના જુદા જુદા રાજ્યોના જે લોકનૃત્યો છે તે આ અહીંયા આ શૌર્ય યાત્રામાં જોવા મળશે. આપ જોઈ શકો છો દક્ષિણ ભારતની મહિલા કલાકારો, પુરુષ કલાકારો તેમના પરંપરાગત જે વાદ્યો છે તેની સાથે જોવા મળી રહી છે. તો સામેની તરફ જે અન્ય રાજ્યનું નૃત્ય છે તે પણ છે. ગુજરાતી ગરબા હોય કે પછી રાજસ્થાની ઘૂમર હોય, આપ જોઈ શકો છો આ બાજુ ગુજરાતના ગરબાની પ્રતિકૃતિ પ્રસ્તુતિ અહીંયા થઈ રહી છે. બીજી તરફના દ્રશ્યો જોવાના આપણે પ્રયત્ન કરીએ, અન્ય એક સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે કે જે નોર્થ ઈસ્ટ એટલે કે પૂર્વી ઉત્તર પૂર્વીય રાજ્યોના જે કલાકારો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. પોતાની પરંપરાગત જે ઓળખ છે તેને વાદ્યો અને પ્રસ્તુતિ અહીંયા કરી રહ્યા છે. એટલે એકવાર જ્યારે શૌર્ય યાત્રાની શરૂઆત થશે તો આ તમામ લોકો જે છે અહીંયા આ યાત્રામાં પોતાની જે પ્રસ્તુતિ છે તે કરતા રહેશે. એટલે આ પણ એક દક્ષિણ ભારતની આખી અલગ જ સંસ્કૃતિ છે તેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો દક્ષિણ ભારતમાં પણ ભગવાન શિવની સાથે સંકળાયેલી અનેક એવી ગાથાઓ છે કે જે અલગ અલગ સ્વરૂપે રજૂ કરવામાં આવતી હોય છે. એટલે આ કલાકારો તેમની વેશભૂષા તૈયાર કરી અને અહીંયા પહોંચ્યા છે. એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે આ યાત્રામાં જોડાવાના હોવાથી સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે, જેથી કરીને સુરક્ષાની કોઈ ચૂક ન રહી જાય. 9:45 વાગે પ્રધાનમંત્રી અહીંયા આવશે અને આ લગભગ 800 મીટરનો આખો જે રૂટ છે ત્યાં આ યાત્રાની શરૂઆત થશે અને તે બાદ પ્રધાનમંત્રી સોમનાથ મંદિરમાં જઈ વિશેષ પૂજા અર્ચના કરશે. સોમનાથથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
તો સોમનાથ સ્વાભિમાન પર્વની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓ થોડીક જ વારમાં શૌર્ય યાત્રામાં તેઓ ભાગ લેશે. જીપના મારફતે ખુલ્લી જીપમાં તેઓ શૌર્ય યાત્રામાં ભાગ લેવાના છે. વિવિધ સ્થળોએ વિવિધ ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 108 તાલીમબદ્ધ અશ્વો, 2 કિલોમીટરની લાંબી શૌર્ય યાત્રા અને ઋષિકુમારો માટે પરંપરાગત ડ્રેસકોડ આપવામાં આવ્યો છે. somnath swabhiman parv, સોમનાથ મંદિરનું પુનઃ નિર્માણ થયું અને 75 વર્ષ થયા છે અને ગઝનવી દ્વારા જે આક્રમણ કરવામાં આવ્યું હતું એને 1000 વર્ષ પૂર્ણ થયા છે અને એ નિમિત્તે સોમનાથમાં સ્વાભિમાન પર્વની અત્યારે ઉજવણી ચાલી રહી છે, જેમાં ભાગ લેવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 3 દિવસીય ગુજરાતના પ્રવાસે છે.
આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે અને આ બીજા દિવસે સોમનાથની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શૌર્ય યાત્રા અને સાથે જ એ જાહેર સભાની અંદર જે છે સામેલ થવાના છે. અને એ કાર્યક્રમને લઈને, એ સોમનાથ સ્વાભિમાન પર્વને લઈને અહીંયા જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને જે શૌર્યયાત્રા એ શંખ સર્કલથી શરૂ થવાની છે ત્યાંના આ દ્રશ્યો કે જ્યાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા જોઈ શકાય છે. પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આવનારા લોકોને શિસ્તબદ્ધ રીતે અંદર મોકલવા સાથે અલગ અલગ સ્ટેજો જે છે એ પણ આ રૂટની અંદર બનાવવામાં આવે છે કે જે શંખ સર્કલથી લઈને એ somnath mandir પરિસર સુધી એ અંદાજે 2 કિલોમીટર જેટલો આ રૂટ કે જ્યાં અલગ અલગ સ્ટેજ ઉપર અલગ અલગ સંસ્કૃતિના એ કાર્યક્રમો, એ સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે અહીંયા જોવા મળશે, એ લોકો નિહાળી શકશે. અને એક ભવ્ય આ શૌર્ય યાત્રાનું આયોજન, કારણ કે જે પ્રકારે સોમનાથનો ઇતિહાસ, જે પ્રકારે સોમનાથની ગાથા રહી છે, જે પ્રકારે 1000 વર્ષ પહેલાં એ સોમનાથ એ અડીખમ રીતે ઊભું રહ્યું અનેક હુમલા બાદ, એ સ્વાભિમાનને લઈને એ સ્વાભિમાન પર્વનું આ જે આયોજન, એ ઉત્સવ આખો મનાવવામાં આવી રહ્યો છે. અને છેલ્લા થોડાક દિવસ એટલે કે 8 તારીખથી લઈને આ સ્વાભિમાન પર્વની એ ઉજવણીની શરૂઆત થઈ. એ 72 કલાક ઓમકાર મંત્રોના જાપ, જે 72 કલાક યુદ્ધ ચાલ્યું હતું એ પ્રમાણેના એ ઓમકાર જાપ એ કલાક પ્રમાણે નક્કી કરવામાં આવ્યા, જ્યાં 10 જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઓમકાર જાપની અંદર એ ભાગ લીધો, લાઈવ ડ્રોન શો નિહાળ્યો કે જેની અંદર એ આખી ગાથા એ સોમનાથની એ દર્શાવવામાં આવી. અને આજનો આ કાર્યક્રમ શૌર્યયાત્રા અને સાથે જ જાહેર સભાનો કે જે સભામાં 1 લાખ જેટલી જનમેદની અહીંયા ઉમટશે અને એ તમામ લોકો એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાંભળશે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ સાથે આખા ગુજરાત અને દેશને સંબોધન પણ કરતા જોવા મળશે અને સોમનાથની ગાથા એ પોતાના મુખે પણ વર્ણવશે, ઇતિહાસ વર્ણવશે. અને એક ઐતિહાસિક આ પ્રકારનો કાર્યક્રમ જે છે એ સોમનાથમાં અહીંયા જોવા મળ્યો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, સોમનાથ.
સોમનાથ સ્વાભિમાન પર્વની પળે પળની અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ.